આજે મોરબીની અંદર પહેલી વાર પહેલી વાર એટલે પહેલી વાર આજ સુધીમાં કોઈ ઓફર નથી લેવા શેરે પંજાબ હોટલ અત્યારે મોરબીની અંદર આવ્યો છું, Sanala રોડ પાસે. ત્યાં તમારે છે ને શેરે પંજાબ હોટલ, ત્યાં તમે ભાઈ ઓફર જોરદાર લઈ આવે. સાચી વસ્તુ છે ભાઈ.
સો ટકા.
આમની ઓફરની વાત કરું તમને, કોઈ પણ સબ્જી મંગાવો પંજાબીની અંદર, કોઈ પણ સબ્જી મંગાવો, એમાં રોટલી ખાઓ, નાન ખાઓ, જેટલા માણસ એ બધાને આપશો તમે પાકું?
નાન ખાઓ, બધાય બધાયને સો.
પછી એક સબ્જી પછી ભાવ સબ્જીની અંદર પછી રોટલીના ભાવ એડ નહીં કરી દો ને?
નહીં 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 નહીં, એવું કાંઈ નથી.
તો
આપણે એકદમ સરખી રીતે આપણે
શાકના જે ભાવ છે એ જ ભાવ રહેશે.
એ જ એ જ ભાવમાં
ઓફર છે કે બીજું કઈ આમ?
કરે છે. અને અમે અમારા રિલિજનમાં છે જ કે માણસો લંગર ખવડાવતા હોય છે, તો આપણે હોટલમાં કેમ ના ખવડાવીએ?
તો આપણે હોટલમાં કેમ ના ખવડાવો?
ઓફરમાં આપણે બટર નાન કયો કે રોટી કયો અને છાશ, ત્રણે છાશ પણ ત્રણે ત્રણેય વસ્તુ અનલિમિટેડ
બરાબર. છાશ, આ ત્રણેય વસ્તુ અનલિમિટેડ. શાક જ મંગાવવાના, રોટલીના પૈસા નહીં આપવાના, નાનના પૈસા નહીં આપવાના.
નહીં આપવાના.
પહેલી વાર મોરબીમાં પહેલી વાર આ વિડીયો તમારા મારા જેટલા પણ ખાવાના શોખીન હોય ને એ લોકોને મોકલી દેજો. અને બીજું, બસો પચાસ રૂપિયામાં તમે જેટલી પણ આ બધી વાનગી જોઈ રહ્યા છો ને એ અનલિમિટેડ. ખાલી તમારે એટલું જ કે તમારો કોઈ પ્રસંગ કે પચાસ જણા મેમ્બર્સ હશે એ લોકોને, અને બીજું સો મેમ્બર્સ હશે ને એ લોકોને બલૂન ડેકોરેશન.
હા, પણ ફ્રી કરી આપશું આપણે.
તો એટલું તો કહેવાનું મન થાય, ઓ બોલે સો નિહાલ.
સત શ્રી અકાલ.
પંજાબી લોકો ખવડાવવામાં તો પહેલેથી હોય છે, તો આજે તમે ખવડાવશો ને બધાને?
સો ટકા. જી જી, સો ટકા. આવો
તો ભાઈ હવે આજે મસ્ત ખવડાવું તમને. ચાલો ભાઈ, શેરે પંજાબ હોટલમાં તમે આવશો એટલે તમને એક બીજું કહી દઉં કે તમારો એવો નાનો પ્રસંગ કરવો છે, કોઈને બર્થડે, મેરેજ એનિવર્સરી છે, તો તમારે આવું જોરદાર.
આવો.
અને કદાચ તમને કહી દઉં કે તમારે કોઈ ઇવેન્ટ હોય, કોઈને કોર્પોરેટ ઇવેન્ટ હોય, તો આ બધી વસ્તુ અહીંયા થઈ જશે.
હમ કોર્પોરેટ ઇવેન્ટ પણ. હાજી,
ઓછામાં ઓછું બસો જણાની કેપેસિટી કેટલી?
ત્રણસો ત્રણસો માણસ.
ત્રણસો જણામાં જશે.
હાજી
ભાઈ આપણા ટેબલ ઉપર તમે જે જોઈ રહ્યા છો કે અઢીસો બધું આપી દેવાનું ભાઈ, એટલે આ આપી દેવાનું, આટલું જ આપવાનું છે.
હાજી, બધુંય. નહીં નહીં, એની આટલું
જો આની અંદર તમને ખાસ એ લોકોની સ્કીમની વાત કરું કે પચાસ જણા હશે તો જ આપશો ને, કે ભાઈ બધાને આપવાનું?
પચાસ હશે તો જ. નહીં, પચાસ હશે, મિનિમમ પચાસ હશે.
મિનિમમ પચાસ હશે તો આની અંદર કેટલી વસ્તુ આપવાના છે કહી દો.
હાજી, આપણે એક સૂપ થઈ ગયું, બે સ્ટાર્ટર થઈ ગયા, એક પંજાબ પનીરની સબ્જી થઈ ગઈ, વેજની સબ્જી થઈ ગઈ, દાલ ફ્રાય, જીરા રાઈસ, છાશ, પાપડ, સલાડ અને જાંબુ, જે આપણે આગળ નથી અત્યારે, પણ આપણે આપીશું.
હમ બરાબર, ઓકે. અને આ બાજુનું બધું એ Menu card.
એ બધું આલા. હા, મેનુ કાર્ડ આલા કાર્ટ.
ખાસ એ સ્કીમનો લાભ લેવાનું ભૂલતા નહીં કે જેની અંદર તમને ખાલી શાકના જ પૈસા આપવાના છે, ઓનલી ફોર. આ છાશના નહીં પૈસા નહીં આપવાના, આના નહીં આપવાના, લચ્છીના આના આપવાના, આના આપવાના છે ભાઈ.
નહીં, લસ્સી ના દેવાના. યસ, એના આપવાના.
ટેબલ ઉપર આ જે જમવાનું આવી ગયું છે તો હવે તમે પણ ચાલુ કરી દો.
જી જી જી.
અને સ્પેશિયલ પંજાબથી છે એટલે તમને જો પંજાબી સબ્જીમાં તો એ લોકોની માસ્ટરી છે. ખાસ અહીંયા છોલે કુલચે છે, છોલે ભટુરે છે
છોલે ભટુરે છે, અમૃતસરી કુલચા પણ છે.
અને ઢોસા તો મળવાના છે, કારણ કે મોરબીમાં સૌથી વધારે ખવાતા હોય તો એ છે ઢોસા છે.
ઢોસા તો ઢોસા સો ટકા.
અને આ સબ્જી જોઈ લો, હમ ફૂડ ક્વોલિટીમાં કઈ કઈ વસ્તુ વાપરવાના છે એ કહી દો.
ટોટલી આપણે અમૂલની જ વસ્તુ વાપરી છે.
કોઈ ડુપ્લિકેટ બટર કે કોઈ લોકલ વસ્તુ નહીં ને?
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ કોઈ વસ્તુ નહીં. કોઈ પણ કસ્ટમરને આવીને અંદર કિચનમાં જોવાની પણ છૂટ છે.
તમને શેરે પંજાબમાં તમને ઓથેન્ટિક ટેસ્ટ, તમને જે પંજાબનો ટેસ્ટ છે ને એ તમને અહીંયા મળવાનો છે, કારણ કે કુક સ્પેશિયલ આપણે ત્યાંના જ છે, એટલે તમને અહીંયા ઓથેન્ટિક ટેસ્ટ મળવાનો છે.
યસ, સો ટકા.
પ્લસ પાછું આ બજેટની અંદર પણ છે, એટલે જેટલા પણ પાર્ટી ઓર્ડર કે કિટી પાર્ટી કે જેટલા પણ બધા તમારે પાર્ટી કર્યું તો નીચે કરી શકશો.
હમ
તો આજનો વિડીયો અહીંયા તમારે ખાસ વિડીયો જેટલા લોકોને શેર કરવાનો છે અને ખાસ ખાવા માટે આવી જાય ને બધા
સો ટકા બધા આવો, મોસ્ટ welcome.
જોરદાર. અહીંયા ભાઈ લસ્સી મંગાવવાનું ભૂલતા નહીં.